આપણે જોઈએ કે પરંપરાગત રીતે જુનાગઢના ભવનાથ ક્ષેત્રમાં આજે આદિકાળથી મહાશિવરાત્રિનો મેળો યોજાય છે અને દર વર્ષે આપણે જોઈએ કે જે શિવરાત્રિનો મેળો હોય છે તેમાં બસ સ્ટેન્ડથી ભવનાથ સુધી આપણે જોઈએ કે પાર્કિંગ સુધી વીસ રૂપિયા જેવા ચાર્જમાં, ગત વર્ષે પણ વીસ રૂપિયા જેવા ચાર્જમાં એસટી વિભાગ દ્વારા બસો દોડાવવામાં આવી હતી, જે અગિયાર કિલોમીટરની આસપાસનો રૂટ થાય છે. જ્યારે આ વખતે ભવ્ય મેળાનું આયોજન હોય અને કરોડો રૂપિયા જ્યારે સરકાર ખર્ચી રહી હોય ત્યારે મોટી માત્રામાં લોકો આવવાના હોય અને આ ગુજરાત અને ભારતભરમાં પ્રખ્યાત મેળો છે, જે મોટામાં મોટો આપણે કહી શકાય કે એક સનાતની હિન્દુ ધર્મનો મેળો છે. ત્યારે જે આસ્થાથી જે લોકો આવે છે બહાર ગામથી, મધ્યમ ને નાના વર્ગના, એમને આ વખતે તંત્ર દ્વારા એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે ગિરનાર દરવાજા અને ભરડાવાવ સુધી જ એમને વાહન જવા દેવામાં આવશે ને એસટી બસો જવા દેવામાં આવશે. જે એસટી બસ ગિરનાર દરવાજા સુધી આ વખતે યાત્રિકોને છોડશે. તો આપણે જોઈએ કે બસ સ્ટેન્ડથી ગિરનાર દરવાજા સુધી માત્ર પાંચથી છ કિલોમીટરનું ડિસ્ટન્સ થાય છે, તો આ વખતે પાંચ રૂપિયા એમાં વધારો કરીને પચીસ રૂપિયા ટિકિટ રાખવામાં આવેલી છે. ખરેખર આ અન્યાયપૂર્ણ છે, કારણ કે આટલો બધો ભાવ ખરેખર એટલા રૂટનો હોય નહીં. ત્યારે આપણે જોઈએ કે જેતપુર કે તમે વડાલ કે જાઓ તો પણ હાવ નોમિનલ ચાર્જ છે ને, તો કેટલા કિલોમીટર થાય? અને આપણે બીજી તરફ જોઈએ તો મેળામાં કિલોમીટર ઘટ્યા છે પણ ભાડું વધી ગયું છે. એટલે ખરેખર એસટી વિભાગે આમાં વિચારણા કરી છે, તંત્રએ પણ વિચારણા, જેથી કરી યાત્રિકો લૂંટાય નહીં. અને બીજી તરફ જોઈએ કે જ્યારે સોમનાથમાં સ્વાભિમાન પર્વની ઉજવણી કરવામાં આવી, જ્યારે મોટો ઉત્સવ ઉજવવામાં આવ્યો જે હિન્દુ ધર્મ સાથે જ જોડાયેલો હતો, અને આપણે જોઈએ કે એમાં પણ આપણે જોઈએ કે જે એસટી બસો હતી સો સો કિલોમીટર આવક જાવક, એટલે બસો કિલોમીટર યાત્રિકોને જે મુસાફર ફ્રીમાં લઈ જાય તો વહીવટી તંત્ર જ લઈ ગયું હતું અને ઉપરથી ફૂડ પેકેટ, પાણીની સુવિધા, તમામ વસ્તુઓ કરી હતી. તો શિવરાત્રીના મહાશિવરાત્રીનો આવડો બધો મેળો થાય છે અને આ વખતે યાદગાર રહે તો તંત્ર દ્વારા આ વર્ષે કેમ ફ્રીમાં એસટી બસો ટૂંકા રૂટમાં ના દોડાવી શકાય? ખરેખર દોડાવી શકાય અને પાણીની વ્યવસ્થા સાથે યાત્રિકોને યાદગાર રહે તે રીતના ખરેખર આયોજન થવું જોઈએ. એને બદલે આપણે જોઈએ કે એસટી વિભાગ દ્વારા પચીસ રૂપિયા જેવી રકમ રાખી અને લૂંટ અને ખીચા ખંખેરવાનું જે કામ થઈ રહ્યું છે એ ખરાબર દુઃખદ છે. એટલે મેળામાં અને જ્યારે આ યાત્રા સાથે, મહાશિવરાત્રી સાથે લાખો યાત્રાળુ જોડાતા હોય ત્યારે ખરેખર આવું ન થવું જોઈએ.
મહાશિવરાત્રી મેળા ને રાજ્ય સરકાર દ્વારા જ્યારે મિની કુંભ ડિક્લેર કરવામાં આવેલો છે ત્યારે એસટી નિગમ દ્વારા પણ વિશેષ આયોજન કરવામાં આવેલું છે. ગત વર્ષે શિવરાત્રિના મેળામાં આપણે બસો ને એંસી બસની સંચાલન થવા પામેલું હતું, જેની સામે આપણે ચાલુ વર્ષે એટલે કે ત્રણસો ને ત્રીસ બસ થી સંચાલન કરશું. આ ઉપરાંત પંચ્યાસી મિની બસ જે સિટી માટે, એટલે કે સિટીમાં બસ સ્ટેશનથી લઈ અને ભવનાથ મેળામાં જવા માટેની પંચ્યાસી મિની બસનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને આ ઉપરાંત સિત્તેર વધારાની સ્પેરમાં પણ બસ રાખેલી છે, એટલે ઓલ ઓવર તમે ચારસો બસનું આપણે આયોજન કરેલું છે. આ ઉપરાંત ગુજરાતભરમાંથી રાજકોટ, જામનગર વગેરે વિભાગોની ગાડીઓ પણ સદર મેળા સબબ સંચાલન થનાર છે.
સર, આ વખતે જે શિવરાત્રીના મેળામાં બસો દોડાવવાની વાત છે, પરંતુ તેમાં કિલોમીટરમાં ઘટાડો થયો છે અને ભાડામાં વધારો છે, તો શું વિગતો, કઈ રીતે?
ગત વર્ષે પણ સદર શિવરાત્રિના મેળા સબબ ભાડું જે હતું એ પચીસ રૂપિયા જ હતું. આ વખતના શિવરાત્રિના મેળામાં પણ ગત વખત બે વખત એસટી નિગમમાં ભાડા વધારો આવેલો છે, જેની સામે સદર ભાડા વધારો આવેલો છે, જેના કારણે જો આપણે જિલ્લા પંચાયતની સામે જે પહેલા મૂળ જ્યાં સંચાલન થતું હતું ત્યાં ગત વર્ષે પચીસ રૂપિયા હતું, જો ભાડા વધારો સાથે આ વર્ષે પણ જો ત્યાં સંચાલન કરવાનું હોત તો પાંત્રીસ રૂપિયા જેવું ભાડું થવા પામત. પરંતુ આ વખતે વાઘેશ્વરી સુધી જે સંચાલન થવાનું છે, એટલે કે જે ભાડું પેલા પચીસ રૂપિયા હતું એ કિલોમીટર ઘટવાના કારણે જે ભાડા વધારો આવ્યો છે એની અસર ન થઈ અને પચીસ રૂપિયા જ ભાડું રહેવા પામવાનું છે.
સર, આનાથી પબ્લિકને કે ડિવિઝનને કોઈ અસર થઈ શકશે ખરી?
નહીં, આ બાબતે કોઈ અસર નહીં થાય, કારણ કે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રએ જે આયોજન કરેલું છે અને ભવ્યાતિ ભવ્ય જ્યારે મિની કુંભ આપણે યોજવા જઈ રહ્યા છે ત્યારે લોકો પણ આમાં સહભાગી બને અને મેળો આ વખતનો અદ્ભુત થવાનો છે અને લોકોને પણ એટલો ઉત્સાહ છે. અને આમ પણ આપણે જોઈએ તો ગિરનારની અંદર પ્રવેશે ગિરનાર ગિરનાર દરવાજા થઈને જ આપણા જે ધાર્મિક સ્થળો જેટલા આવેલા છે તે દરેક જગ્યાએ લોકો દર્શન કરતા જાય અને એમ સાથોસાથ આજુબાજુમાં જેટલા જોવા જોવા જેવા સ્થળો છે તેમજ જેટલા માહિતીના સ્ટોલ વગેરે પણ આ વખતે આ વિશેષ આયોજન, સેલ્ફી પોઈન્ટ વગેરે જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહેલું છે, જેનો પણ લોકો લાભ લઈ શકશે અને આ મેળો આના કારણે વધારે લોકોને આનંદદાયી થઈ શકશે એવી પૂરેપૂરી અપેક્ષા છે.
સર, જુનાગઢમાંથી ભવનાથ જવા માટે કયા કયા સ્ટેશન ઉપરથી બસો દોડશે?
આ વખતે આપણે વિશેષ આપણું ફોકસ મેન છે કે આખા ગુજરાતભરમાંથી જેટલા પણ લોકો એસટી બસ મારફતે આવે છે તેઓને છેક મેળા સુધી જવા માટેની બસ મેન બસ સ્ટેશન ખાતેથી જ આપણે બસ ઉપડશે અને મેક્સિમમ આપણું સંચાલન બસ સ્ટેશન ખાતેથી જ થશે. આ ઉપરાંત કંઈ જરૂરિયાત જણાશે તો પણ આપણે બસ આપીશું, પરંતુ જે લોકોને અહીંથી મેળામાં જવા માટે મેળામાં જવા માટે પ્રાઇવેટ વાહનો અથવા કોઈ પણ વાહનો આ વખતે પ્રતિબંધિત છે. એટલે જે આપણું ગિરનાર દરવાજાથી આગળ જે વાઘેશ્વરી માતાજીનું મંદિરનું ગ્રાઉન્ડ છે એ છેલ્લો પોઈન્ટ એસટીનો પોઈન્ટ છે. એટલે કે લોકોને મેળામાં જવા માટે સૌથી જો અનુકૂળ હોય અને મેળામાં જવા માટે એસટી બસ જ સૌથી વધારે સગવડતા ભરેલી.
એમને સુવિધા મળી રહેશે. આ ઉપરાંત મુસાફરોની સુવિધા માટે વિશેષ એસટી નિગમમાં અમે ચાર કોન્સેપ્ટ ઉપર આ વખતે આગળ વધી રહ્યા છે. જેમાં પ્રથમ છે કે રિઝર્વેશનનું આપણે બસ સ્ટેશન ખાતે એક કાઉન્ટર છે, તો ત્યાં આપણે વધારાના બીજા બે કાઉન્ટર આ વખતે ઓપન કરવા જઈ રહ્યા છે. આ ઉપરાંત આપણી પાસે જે દરેક કંડક્ટર બુકિંગ ટિકિટ કરે છે, તો એની પાસે જે ઓટીપીએલ કંપનીના મશીન છે તે તમામ મશીનો ડિજિટલ હોય, જેથી કરીને મુસાફરો મેક્સિમમ ક્યુઆર કોડથી પણ ડિજિટલ પેમેન્ટ કરી શકશે, એના માટેની પણ સુવિધા છે. આ ઉપરાંત વાઘેશ્વરી, જે આપણું મિની બસ સ્ટેશન હાલ ત્યાં ઊભું કરેલું છે, ત્યાં પણ સીસીટીવી કેમેરા છે, પીવાના પાણીનો વ્યવસ્થા છે, ટોયલેટ બ્લોકની વ્યવસ્થા છે. આ ઉપરાંત અમે અન્નક્ષેત્રનો પણ સંપર્ક કરેલો છે અને ત્યાં એક અન્નક્ષેત્ર પણ ચાલુ કરવામાં આવનાર છે, જેથી કરીને જે મુસાફરો એસટી બસની મુસાફરી કરે છે તેઓને પ્રસાદી પણ મળી રહેશે, સાથોસાથ પ્રાથમિક સુવિધાઓ પણ ત્યાં મળી રહેશે. અને આ ઉપરાંત બંને બસ સ્ટેશન ખાતે અને વાઘેશ્વરી ખાતે આપણે એક પિંક બૂથ ઊભું કરવા જઈ રહ્યા છે, કે જેમાં અમારા મહિલા ક્લાર્ક અને જે કક્ષાના કર્મચારીઓ છે, જે એસટી નિગમની પ્રાથમિક સુવિધાઓ, એસટી નિગમના જેટલી યોજનાઓ ચાલે છે તેની માહિતી, આ ઉપરાંત મેળા વિશે જો કોઈ માહિતી, કોઈ મહિલા યાત્રાળુ આવે છે અને એને વિશેષ કંઈ જાણવું હશે અથવા એમની કોઈ મૂંઝવણ હોય તો સમાજ સુરક્ષા, એસટી વિભાગ અને પોલીસ વિભાગના પણ બહેનો ત્યાં ઉપસ્થિત હશે, એટલે સારી રીતે એમને વાકેફ કરી શકશે. અને આ ઉપરાંત આપણે બસ સ્ટેશન ખાતે એક સૌજન્યથી લોકોને સંપર્ક કરી રહ્યા છે અને ઠંડા પીણાના કાઉન્ટરની પણ એક વ્યવસ્થા કરવા જઈ રહ્યા છે, એટલે મુસાફરોને ઓલ ઓવર બધી સુવિધા મળી રહે, સાથોસાથ સદર શિવરાત્રીનો મેળો આનંદમય જાય એના માટે અમારે આખી ટીમના પ્રયત્ન છે.